ચાલો ચાલો ચાલો, શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત રેલવે પ્રવાસમાં રેલવે દ્વારા ચાલો શ્રી વૈષ્ણવદેવી અને શ્રીનગર કાશ્મીર યાત્રા પ્રવાસ બે હજાર પચીસ, તારીખ આઠ બે બે હજાર પચીસથી અઢાર બે બે હજાર પચીસ સુધી. રહેવા જમવાની સુંદર સગવડ સાથે વહેલા તે પહેલાંના ધોરણે. તો આજે જ બુકિંગ કરાવો. તો વધુ માહિતી માટે સંપર્ક કરો શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાડા, મોબાઈલ નંબર નવ્વાણું નવ અઠ્યાસી વીસ બે એકાણું, એકાણું જીરો પાસઠ ઓગણત્રીસ જીરો સોળ.
શ્રીમતી સીસી મહિલા arts and Sheth C N commerce college Visnagar દ્વારા અંબાજીના માર્ગો ઉપર સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારત સરકાર, ગુજરાત સરકાર અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ દ્વારા ચાલતી મિશન અને સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ તારીખ સત્તર નવ બે હજાર ચોવીસથી તારીખ બે દસ બે હજાર ચોવીસ સુધી ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાન ચલાવવાનો નિર્ધાર કરેલ છે. જે અંતર્ગત શ્રીમતી સીસી મહિલા arts and Sheth C N commerce college Visnagar દ્વારા આજે તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ પાટણ યુનિવર્સિટી એનએસએસ વિભાગ દ્વારા ફાળવેલ રૂટ એવા શહેરના પાલડી ચાર રસ્તાથી તાલુકાના હસનપુર ગામ સુધીના માર્ગો ઉપર પ્લાસ્ટિક કલેક્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મંડળના મંત્રી શ્રી નિકેતુભાઈ મણિયાર, કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એમ એફ પટેલ, એનએસએસના પ્રોફેસર ઓફિસર ડોક્ટર આશાબેન આર ચૌધરી અને ડોક્ટર ધર્મેશકુમાર એન રાણાના માર્ગદર્શન હેઠળ એનએસએસના સ્વયંસેવક ભાઈ બહેનોએ સફાઈ અભિયાન ચલાવીને પ્લાસ્ટિક એકઠું કરી તેનો યોગ્ય જગ્યાએ નિકાલ કરવામાં આવ્યો હતો. આ સફાઈ અભિયાન કાર્યક્રમમાં N C C officer doctor Dinesh P Chaudhary, doctor Jagrutiben B Patel, doctor Nilamben S Patel, પ્રા કે કે મુંજપરા તેમજ સમગ્ર કોલેજ પરિવારે સહયોગ આપ્યો હતો.
બસ, દર વખતની જેમ ભાદરવી પૂનમના ઉત્સવ નિમિત્તે ગામ ગામથી ને શહેર શહેરમાંથી અંબાજી પગપાળા લોકો ચાલતા જતા હોય છે. અનેકવિધ દરેક સંસ્થાઓ કેમ્પો કરતી હોય છે અને ભાદરવી પૂનમના પાંત્રીસથી ચાલીસ લાખ માઈ ભક્તો દર્શન કરી પરત વળતા હોય, જતા હોય. તેઓએ અહીં આગળ આવતા જતા જે કચરો થઈ ગયો હોય, પડીકા પડ્યા હોય, એ અમારી સંસ્થા શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત સીસી મહિલા arts and Sheth C N commerce કોલેજની પ્રિન્સિપાલ શ્રી મોગજીભાઈ, અમારા પ્રાધ્યાપક મિત્રો તથા એનએસએસ અને એનસીસીની દીકરીઓ અને દીકરાઓ દર વર્ષે એ રૂટ હસનપુરથી પાલડી હોય કાં તો પાલડીથી વિસનગર બાજુ હોય, એમ લગભગ ત્રણ ચાર કિલોમીટર બંને બાજુના રસ્તાઓ એ ખૂબ સારી રીતે પડીકા પડ્યા હોય, થેલીઓ પડી હોય, એ બધું જ એ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન ત્યાં પ્રયોજન કરી એમાં કચરો નાખી અને ત્યાં ચોખ્ખાઈ કરવાનું અદ્ભુત અભિગમ આ છોકરીઓ અને છોકરાઓ કરી રહ્યા છે. એ સંસ્થાના પ્રિન્સિપાલ, તેમના પ્રાધ્યાપકો દરેકને ખૂબ ખૂબ આભાર સંસ્થા વતી. અને Visnagar ke news visnagar ke news માધ્યમમાં શ્રી પ્રકાશભાઈ સોનીનું સરસ દર વખતે અમારું આ જે ઇન્ટરવ્યૂ લઈ અને આ રેકોર્ડિંગ કરી અને જે પ્રસ્થાપિત કરે છે અને સંસ્થાના નામ આગળ લાવે છે બદલ એમનો પણ આભાર. અને આ બધી દીકરીઓ, દીકરાઓ, પ્રિન્સિપાલ સર્વેનો આભાર. અને હર વખતે આ કાર્યક્રમ અમારી સંસ્થા કરી જ રહી છે અને કરતી રહેશે. જય શ્રી કૃષ્ણ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.